PATAN કે જ્યાં કતલખાનામાં સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. પાટણમાં 48 જેટલા કતલખાનાને સીલ કરવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં 43 કતલખાનાઓને સીલ મારી દેવાયા છે. ગેરકાયદે 17 જેટલી ભૂગર્ભ ગટર લાઇન કાપી દેવામાં આવી. વીજ વિભાગે અનેક જગ્યાએ ગેરકાયદે લાઇટ કનેક્શન કાપ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસને કામગીરી કરી. નિયમ પ્રમાણે મીટ શોપ ન હોવાથી પાલિકાએ આ કાર્યવાહી કરી છે.
PATAN નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી જ પાટણમાં ચાલતા જે ખટકીવાળા વિસ્તારમાં ગેરકાયદેસર કતલખાના પર સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો, ચીફ ઓફિસર સાથે પોલીસ બંદોબસ્ત છે, જે તમામ ઘરો છે, તમામ જે સ્લોટિંગની વિસ્તાર છે, તમામ જગ્યાએ તપાસ કરી રહ્યા છે કે જે મીટનું કોઈ સંગ્રહ કરવામાં આવ્યો અથવા ગેરકાયદેસર રીતે કોઈ મીટનું કટિંગ કરવામાં આવ્યું તેને લઈને હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે 22 તારીખે આજુબાજુ જે ખટકીવાળા ચાલે છે તે કસાઈવાળા વિસ્તારના અંદર તમામ લોકોને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે નોર્મ્સ છે, જે નોર્મ્સ પ્રમાણે જે ચાલતા છે એ જ કતલખાના ચાલુ રહેશે. પરંતુ આજે નગરપાલિકા દ્વારા વહેલી સવારથી જીસીબી, યુજીવીસીએલની ટીમ, ભૂગર્ભ શાખાની ટીમ તેમજ તમામ ટીમોને લઈને આવી છે. જે ગેરકાયદેસર ચાલતા તમામ કતલખાનાને જે શોર્ટ છે તે તમામને સીલ મારવાની પ્રક્રિયા ચાલુ છે. સાથે જે ભૂગર્ભ ગટર છે તેમના કનેક્શન પણ કાપવાની કામગીરી શરૂ કરવામાં. આપ જોઈ રહ્યા છો ટેરિસ ઉપર કે નીચે પણ મોટી સંખ્યાના અંદર પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે ફાયરની ટીમ, તમામ ટીમો અહીંયા ઉપલબ્ધ છે અને તેમની હાજરીના અંદર તમામ દુકાનોને જે સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે ચીફ ઓફિસર સહિત પોલીસનો કાફલો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યો છે અને તમામે તમામ લોકો હાલ પહોંચીને તમામ દુકાનોને છે તે સીલ મારવાની કામગીરી હાલ તો હાથ ધરવામાં આવી રહી છે. AZAZ MANSURI, ABP Asmita, PATAN.
આમાં જે સ્લોટર યુનિટ તરીકે રહેણાંકનો જે ભાગ વાપરવામાં આવે છે તે ભાગને આગળથી જ અમે સીલ કરી દઈએ છીએ. ખાલી માણસો આવજા કરી શકે એટલું રેસિડેન્શિયલ એરિયા એમનો ખુલ્લો રાખીએ છીએ અને બાકી જેટલી સ્લોટર યુનિટ છે એ બધા જ સીલ કરવામાં આવશે.
અને હાલમાં PATAN શહેરમાં આ ગેરકાયદેસર કતલખાના છે તેમને સીલ કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
કે ભાઈ જ્યારે મેટર સબજુડિસ હોય, આજની તારીખમાં આ જે નોટિસ જે આપી 31/12ની જે નોટિસ છે, એમની 22/12ની જે નોટિસ છે, એ 22/12ની નોટિસને ચેલેન્જ કરતી પિટિશન અમે હાઈકોર્ટમાં દાખલ કરેલી છે ને એ ઓલરેડી હાલ પેન્ડિંગ છે અને સબજુડિસ છે. અને સબજુડિસ મેટરને રિસ્પેક્ટ આપવું, તેમાં આગળની કાર્યવાહી ન કરવી એવું હાઈકોર્ટનો હુકમ છે, એ પણ અમે આપ્યો છે. તે છતાં પણ આ કામગીરી કરવામાં આવી છે, તો અમે જેટલી લીગલ કાર્યવાહી કે ઇલીગલ કાર્યવાહી હશે તેની સામે આગળ અમે હાઈકોર્ટમાં જઈશું.